અમદાવાદ શહેરમાં વધુ એક હિટ એન્ડ રનની ઘટના બનવા પામી હતી. શહેરના નહેરુનગર વિસ્તાર નજીક આવેલા ઝાંસીની રાણીના પુતળા પાસે બીઆરટીએસ કોરિડોર નજીક બેફામ કારે એક્ટિવાને અડફેટે લીધું હતું, જેમાં એક એક્ટિવા પર સવાર બે યુવકોના દુર્ઘટના સ્થળ પર જ મોત નીપજ્યા હતા. તો અકસ્માત બાદ ફરાર થયેલા રોહન સોનીએ અગિયાર ઓગસ્ટે સવારે પોલીસ સમક્ષ સરેન્ડર કર્યું હતું. ત્યારબાદ ગઈકાલે પોલીસે આરોપી રોહન સોનીને અમદાવાદ શહેરની મેટ્રોપોલિટન કોર્ટમાં રજૂ કરવા લઈ ગઈ હતી. તો આ દરમિયાન કોર્ટમાં રજૂ કરાતા પહેલા આક્રોશમાં આવેલા લોકોએ રોહન સોનીની કોર્ટ પરિસરમાં ધુલાઈ કરી હતી. તો પોલીસે વચ્ચે પડીને આરોપીને જેમ તેમ કરીને કોર્ટમાં પહોંચાડ્યો હતો. ત્યારે રેસ લગાવીને નહેરુનગર વિસ્તારમાં અકસ્માત સર્જાનારા રોહન સોનીના મેટ્રોપોલિટન કોર્ટે બે દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. તો આ ઘટનાની ગંભીરતા એ વાતથી ઉજાગર થાય છે કે આરોપી રોહન સોનીનો ગુનાહિત ઇતિહાસ પણ રહ્યો છે. તો અગાઉ તેની વિરુદ્ધ ઓવરસ્પીડ વાહન ચલાવવું, કારમાં ડાર્ક ફિલ્મનો ઉપયોગ કરવો, વાહનના દસ્તાવેજો વિના ડ્રાઇવિંગ કરવું અને પોલીસ સાથે ઝઘડો કરવા જેવા અનેક મેમો નોંધાયેલા છે. તો આ બધા પાસાઓએ સ્થાનિક લોકોના ગુસ્સાને વધુ હવા આપી, જેનું પરિણામ કોર્ટ પરિસરમાં જોવા મળ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.